યોગેશભાઈ મરાઠા તથા દંડક તરીકે વિજયભાઈ વસાવાની કરાઈ હતી સોનગઢ નગરપાલિકાના સારિકાબેન પાટીલ ઉપપ્રમુખ પદે પ્રકાશભાઈ ગામિત તથા કારોબારી અધ્યક્ષ પદે હેતલભાઈ મહેતાની શાસક પક્ષ નેતા તરીકે યોગેશભાઈ મરાઠા તથા દંડક તરીકે વિજયભાઈ વસાવાની વરણી સોનગઢ નગરજનો જેની આતુરતાથી રાજ જોતા હતા તે સમયે આખરે આવી જ ગયો સોનગઢ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીની જાહેરાત થઈ હતી તે પ્રમાણે આજ રોજ તારીખ પાંચ માર્ચના સાંજે ચાર કલાકે વ્યારા પ્રાંતશ્રીના અધ્યક્ષસ્થાને એક સભાનું આયોજન સોનગઢ નગરપાલિકાના સભાખંડમાં કરવામાં આવ્યું હતું નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની છવ્વીસ અને કોંગ્રેસની બે બેઠકો છે આમ ભાજપાના પ્રમુખ અને ઉપપ્રમુખ સામે કોઈ વિરોધી ન હોય ભારતીય જનતા પાર્ટીના મેન્ડેડ મુજબ પ્રમુખ પદ માટે સારિકાબેન પાટીલ તથા ઉપપ્રમુખ પદ માટે પ્રકાશભાઈ ગામિતનું મેન્ડેડ આવતા તેઓએ ફોર્મ ભરી નાયબ કલેક્ટર શ્રી વ્યારા પ્રાંત સમક્ષ રજૂ કરેલ હતા હરીફ ઉમેદવાર ન હોય નાયબ કલેક્ટર વ્યારા પ્રાંત વ્યારાને બંને ભાજપાના પ્રમુખના ઉમેદવાર સારિકાબેન પાટીલ તથા ઉપપ્રમુખના ઉમેદવાર પ્રકાશ ગામિતને બિનહરીફ પ્રમુખ તથા ઉપપ્રમુખ જાહેર કર્યા હતા તે જ રીતે પાટીયા નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ માટે વોર્ડ નંબર એકના સામાન્ય સીટના જીતેલા ઉમેદવાર હેતલભાઈ મહેતા શાસક પક્ષના નેતા યોગેશભાઈ મરાઠા અને દંડક તરીકે વિજયભાઈ વસાવાના નામનું સોનગઢ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ પદે આગામી સભામાં હેતલભાઈ મહેતા બહુમતીથી ચૂંટાઈ પાર્ટીના આદેશ મુજબ હેતલભાઈ મહેતા જ સોનગઢ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિમાયા છે શાસક પક્ષના અધ્યક્ષ તરીકે યોગેશભાઈ મરાઠા અને દંડક તરીકે વિજયભાઈ વસાવાની હાલ તો પાર્ટી નિમણૂક કરવાનું નક્કી કરેલ હોય આગામી સામાન્ય સભામાં તેઓની નિમણૂક થશે સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર માંથી ચૂંટાયેલા સારિકાબેન પાટીલ તથા પ્રકાશભાઈ ગામિતને પાર્ટીએ મેન્ડેટ આપી એક જ વોર્ડમાંથી પ્રમુખ ઉપપ્રમુખ બનાવતા પાર્ટીનો આ એક નવો ચિલ્લો જોવા મળ્યો છે પ્રમુખ પદ માટે મહિલા સામાન્ય સીટના મત હોય અને ભાજપામાંથી પાંચ બહેનોએ ટિકિટ માગેલ હતી પાંચેની તુલનામાં સારિકાબેન પાટીલ બીએસસી થયેલ હોય તેમજ અગિયાર મહારાષ્ટ્રીય સભ્યો પૈકી પાંચ પાટીલ સભ્યો ચૂંટાઈને આવેલા હોય પાટીલ ફેક્ટરનો લાભ પણ સારિકાબેનને મળ્યો છે બીજી તરફ સંઘ ફેક્ટર પણ કામ કરી ગયું હોય એવું લાગે છે

પેન્ડિંગ છે કામ અને નવા નવા કામ લાવીશું જી આપને પણ ખૂબ ખૂબ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ પ્રદેશ મોડી મંડળ તથા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી મહેનભાઈ જોશીજી તથા એમની ટીમ દ્વારા અમારી પ્રમુખ તરીકે સારિકાબેન પાટીલ ઉપપ્રમુખ તરીકે પ્રકાશભાઈ ગામેર કારોબારી અધ્યક્ષ તરીકે મારી પોતાની હેતલ મહેતા પક્ષના નેતા તરીકે યોગેશભાઈ મરાઠે

સ્વિમિંગ પુલનું કામ હાલના તબક્કે એન્ડરાઇઝ થઈ ગયું છે ટૂંક સમયમાં શરૂ થશે તથા જે યુવાઓને ખાસ જરૂરિયાતની લાઇબ્રેરી હતી જેમાં તાલુકાના તથા નગરના દરેક ભૂલકાઓ જે છોકરાઓ છે તે લોકો અભ્યાસ સારી રીતે કરી શકે તેનું એક અદ્યતન લાઇબ્રેરીનું પણ નિર્માણ થઈ રહ્યું છે જી આપની સમગ્ર નવી ટીમને અમારા તરફથી ખૂબ ખૂબ થેન્ક યુ શુભકામનો લોકપ્રિત્ય ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો